હેલો મિત્રો, નમસ્કાર. સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો Gyan Sadhana સ્કોલરશીપ રિલેટેડ એક નવો વિડીયો લઈને આવ્યા છીએ. ઘણા બધા મિત્રોને જે જ્ઞાન સાધના સ્કોલરશીપનું ફોર્મ છે તે ભરાતું નથી અને ફોર્મ ભરવામાં ઘણી બધી મુશ્કેલીઓ આવે છે. તેમજ જે એરર આવે છે 504 ગેટવે ટાઈમ આઉટનો, તેના વિશે પણ થોડી વાત કરીશું. તેમજ આવતીકાલે વિડીયો એક બીજો આવી જશે, તે તમે વિડીયો જરૂરથી જોજો. બીજી વાત એ કે મેં ગઈકાલે પણ એક વિડીયો બનાવ્યો હતો, જે Gyan Sadhana ફોર્મ ભરાતું નથી તેના વિશે, તે વિડીયો પણ તમે જોઈ લેજો. તો જે મિત્રો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી દે, તેમજ વિડીયોને લાઇક પણ કરી દેજો અને હજુ સુધી વોટ્સઅપ ગ્રુપને જોઈન ના કર્યું હોય તો જલ્દી વોટ્સઅપ ગ્રુપને જોઈન કરી દેજો. વોટ્સઅપ ગ્રુપમાં દરરોજ આપણને તમને નવી નવી ઇન્ફોર્મેશન મળતી રહેશે. તો મિત્રો, ચાલો આપણે વિડીયો શરૂ કરીએ છીએ. સૌપ્રથમ તો વાત કરું તો Gyan Sadhana સ્કોલરશીપ ફોર્મ કેમ ભરાતું નથી અને એરર કેમ આવી જાય છે? તો જ્યારે તમે ડેશ કોડ નાખો છો અને જો સબમિટ કરો છો ત્યારે થોડું લોડિંગ લે છે અને ત્યાર પછી 504 ગેટવે ટાઈમ આઉટ તેવું એરર આવી જાય છે. તો મિત્રો, તેનું કોઈ સોલ્યુશન હાલ નથી, પરંતુ આ પ્રોબ્લેમ છે તે આગળથી છે, એટલે કે ટેકનિકલ ટીમ ગાંધીનગર દ્વારા પ્રોબ્લમનું સોલ્યુશન કરે છે. એટલા માટે જે પણ પ્રોબ્લેમ થાય છે તે આગળ બોર્ડ દ્વારા પ્રોબ્લેમ છે, એટલે આમાં આપણે કંઈ જ કરી શકતા નથી. વેબસાઇટ જે કહેવાય ને મેન્ટેનન્સમાં હોવાથી, એટલે કે વેબસાઇટમાં કામકાજ ચાલુ હોવાથી આ પ્રોબ્લેમનો સામનો કરવો પડે છે. તો આ પ્રોબ્લેમનું સોલ્યુશન શું? તો મિત્રો, મેં ગઈકાલે જે રાજ્ય શિક્ષણ બોર્ડ કચેરી જે છે ગાંધીનગર, ત્યાં મેં કોલ કર્યો હતો. તો તેમણે જણાવ્યું કે આ જે પ્રોબ્લેમ છે ટેકનિકલ પ્રોબ્લેમ છે, ટેકનિકલ ખામીના કારણે હાલ ફોર્મ ભરી શકાતું નથી, તેમજ જે ફોર્મ ભરવાની તારીખ છે તે પણ લંબાવવામાં આવશે, એટલે કે ડેટ છે તે એક્સટેન્ડ થશે. જે લાસ્ટ ડેટ 9 તારીખ છે, જે આવતીકાલ સુધી ફોર્મ ભરાશે, તે તારીખમાં વધારો કરી દેવામાં આવશે તેવું તેમણે મને જણાવ્યું છે. તો તમે ચિંતા ના કરશો, તારીખમાં વધારો થશે એટલે હું તમને જરૂરથી વિડીયોના મારફતથી અથવા વોટ્સઅપ ગ્રુપમાં પણ જોઈન કરી દઈશ. તો ચિંતા કરવાની વાત નથી. અને આ પ્રોબ્લેમ છે તે આજ સાંજ સુધીમાં યા આવતીકાલ સુધીમાં સોલ્વ થઈ જશે. એટલા માટે મિત્રો, અમે તમને આ વિડીયો મારફતે જણાવ્યું. વિડીયો બનાવવાનું નક્કી એટલા માટે કર્યું કે ઘણા બધા મિત્રોના કોલ આવતા હોવાથી હું એક સાથે બધાને રિપ્લાય આપી શકતો નથી, તેમજ વોટ્સઅપમાં પણ મેસેજો આવે છે. બીજી વાત એ કે મિત્રો, મેં તમને નંબર આપ્યો છે, તે નંબર પર તમે કોલ ના કરો. બને તેટલો મિત્રો તમે વોટ્સઅપમાં મેસેજ કરો. તમે કોલ કરશો તો હું કોલ રિસીવ નહીં કરું, કારણ કે ઘણી માત્રામાં કોલ આવતા હોવાથી કોલ રિસીવ કરતો નથી. અને વોટ્સઅપમાં મેસેજ કરશો તો જરૂરથી વોટ્સઅપમાં તમને મેસેજનો રિપ્લાય મળશે.
અને જો તમને ફોર્મ ભરતા ના આવડતું હોય, જ્યારે પણ ફોર્મ ભરવાનું ચાલુ થશે ત્યારે હું તમને જાણ કરીશ. અને જેમણે પણ ફોર્મ ભરવાના બાકી છે અને જેમણે ફોર્મ ભરવાનો મેસેજ કર્યો છે તેમને હું જરૂરથી ફોર્મ ભરી આપીશ. તેમજ ફોર્મ ભરતા ના આવડતું હોય તો તમે મને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું તમને માહિતી મળી ગઈ છે. બીજી વાત એ કે જ્યારે પણ ડેટ લંબાશે તો અહીંયા જે નોટિસ બોર્ડ અહીંયા તમને જોવા મળે છે, ત્યાં નોટિસ બોર્ડમાં જે સૂચનાઓ છે તે આવી જશે, તારીખ લંબાશે એટલે. તો મિત્રો, આશા રાખું છું તમને વિડીયો ગમ્યો હશે અને વિડીયોને લાઇક કરી દેજો, આગળ શેર પણ કરી દેજો અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી જલ્દી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને વોટ્સએપ ગ્રુપને પણ જોઈન કરી દેજો. તો ચાલો મિત્રો, મળે છે બીજા એક નવા વિડીયોમાં.